રહ્યો છે કે યાર આ મોબાઈલ ફોનની આદત એ ખૂબ જ ખરાબ આદત મને પડી ગઈ છે. તો મિત્રો, તમને પણ કદાચ આવી આદત પડી ગઈ હશે એમ કરીને મેં વિડીયો બનાવ્યો છે. ખાસ કરીને મને પર્સનલી, હું મારી વાત કરું છું, લોકોની વાત કે યાર એ બધી બાબતોમાં મેં ધ્યાન નથી આપતો, પણ હું મારી જ વાત કરું છું સાથીઓ. મને યાર મોબાઈલની એટલી આદત પડી ગઈ છે, સવારમાં ઉઠું, જાગું ને એટલે સૌ પ્રથમ મારા હાથમાં મોબાઈલ જોઈએ. હું બ્રશ કરું, બ્રશ કરતાં કરતાં પણ મોબાઈલ જોઉં. હું જમવા બેસું તો જમતા જમતા પણ મને મોબાઈલ જોવો પડે. હું ટોયલેટમાં જાઉં ત્યાં પણ મને મોબાઈલ જોવો પડે. હું નાહવા બેસું ત્યાં પણ મારી સાથે મોબાઈલ હોય છે. યાર મોબાઈલ મારી સાથે એવું થઈ ગયું છે કે યાર જાણે કે મારા જીવનનો એક ભાગ બની ગયો હોય એવું મને લાગે, એવું મહેસૂસ પણ કરી શકું છું સાથીઓ. મિત્રો, હું મારા પાસે સમજી લો બે મિનિટ મોબાઈલ નથી ને તો મને અહેસાસ થઈ જાય કે યાર મારા પાસે કંઈક વસ્તુ મિસિંગ થઈ રહી છે. એક જ મિનિટમાં મને મિસિંગ થઈ જાય યાર, યાદ આવી જાય કે યાર મારા પાસે કંઈક હું ભૂલી રહ્યો છું. કદાચ ખાવાનું રહી જાય પણ મોબાઈલ વિના નહીં રહે એવું મને પર્સનલી ફીલ થાય છે. અને મેં લોકો બીજા મિત્રોને યા બીજા લોકોને પણ એવા ઘણા બધા લોકોને હું સોચ વિચાર કરું કે યાર ખાલી માત્ર મારા પર આવી અસર મોબાઈલની છે યા બીજા લોકો પર પણ છે. તો મને ખાસ કરીને જાણવા મળ્યું છે ત્યાં સુધી તો એવું છે કે દરેક લોકો, દરેક ઘણા બધા લોકોના મેં રાય મંતવ્ય, ઘણા બધા લોકોની મંતવ્યો મેં સાંભળ્યું છે, તો એ લોકોને પણ મારા જેવું જ છે. અને મેં ઘણા લોકોને જોયા પણ છે. એક દિવસ હું ટ્રેનમાં જતો હતો, ટ્રેનમાં જતો જતો હતો ને મિત્રો, તો યાર સાઈટમાં લોકો જાજરૂ જતા હોય, અમારી ભાષામાં જાજરૂ કહેવાય, ટોયલેટ જતા હોય ત્યારે ખુલ્લામાં જતા હોય છે ગામડાઓમાં, તો ત્યાં લઈને મોબાઈલ જોતા જોતા પણ મેં લોકોને બેસતા જોયા છે મોબાઈલ જોતા જતા. અને ઘણી બધી હોટલો પર ને એમ આપણે ટોયલેટમાં જતા હોય છે ત્યારે પણ મેં અંદર મોબાઈલ વાગતા જોયા છે, મોબાઈલમાં વાતો કરતા, મોબાઈલ અંદર વાગતા હોય, વિડીયો જોતા હોય, આવા લોકો પણ મેં ઘણું બધું આવી વિઝિટો કરી છે, ઘણું બધું ધ્યાન આપ્યું છે. ત્યારે મેં આ વિડીયો બનાવવાનો વિચાર કર્યો. ત્યારે અમુક મારા કરીબી મિત્રો છે એ લોકોને પણ મેં પૂછ્યું કે યાર મોબાઈલ કદાચ તમારા પાસે કલાક ના હોય, અડધો કલાક ના હોય તો તમને શું ફીલ થાય? તો એ લોકોના રિસ્પોન્સ પર પણ એવા જ મને મળ્યા કે યાર મોબાઈલ વગર તો યાર નરેશભાઈ ચાલે જ નહીં યાર, એમ મોબાઈલ તો જોઈએ ને તો બોરિંગ થઈ જવાય, લાઈફ બોરિંગ લાગે યા દિવસ બોરિંગ લાગે, એક કલાક પણ મોબાઈલ વગર ના જાય એવું લાગે યાર.
તો મિત્રો, શું જીવનસાથી યાર આપણો મોબાઈલ જીવનસાથી બની ગયું હોય ને એવું મને લાગે છે. કદાચ દુનિયામાં ગમે તે વસ્તુ આપણી પાસે ના હોય પણ મોબાઈલ ના હોય એવું તો બની જ ન શકે પર્સનલી આ યુગમાં, અને દરેક જનરેશનને એવું લાગતું હશે એવું લાગે છે. હા, કદાચ એવા વ્યક્તિઓ ઘણા ઓછા હશે કે જે મોબાઈલનો ઉપયોગ ઘણો ઓછો કરતા હશે, એવા પણ લોકો હશે. દરેક પ્રકારના લોકો તો છે દુનિયામાં મિત્રો. એવું નથી કે યાર મને જે વસ્તુની ખૂબ આદત છે એ દરેક લોકોને આદત છે. હું ખૂબ જ મોબાઈલ જોઉં છું, મોબાઈલ રાખું છું, મોબાઈલનો ઉપયોગ કરું છું, એનો મતલબ એ નથી કે દરેક લોકો ખૂબ ઉપયોગ. પાંચ ટકા લોકો એવા પણ હશે જે મોબાઈલનો માત્ર ફોન કરવા માટે યુઝ કરતા હશે, અને પચાસ ટકા લોકો તો એવા હશે જે માત્ર ને માત્ર મોબાઈલ જ જો જો કરતા હશે. સોશિયલ મીડિયા હોય કે વોટ્સઅપ હોય કે ગમે તે, મોબાઈલ જો જો કરતા હશે. તો મોબાઈલની એટલી તાકાત વધી ગઈ, મોબાઈલની એટલી બધી વ્યક્તિઓ પર અસર થઈ ગઈ છે મિત્રો કે યાર એનો કોઈ જવાબ નથી. અત્યારે સૌથી વધુ જો બજારની અંદરમાં કોઈ વેચાતું હશે ને તો હું માનું છું કે એ મોબાઈલ જ વેચાતું હશે. ઘણા લોકો તો મેં એવા પણ જોયા છે મિત્રો કે જેના પાસે બે બે ત્રણ ત્રણ મોબાઈલો પણ છે. ઘણા લોકો જોયા છે. કદાચ તમારી પાસે પણ હશે, તમે પણ એ વ્યક્તિમાંના એક વ્યક્તિ હશો. ઘણા બધા મિત્રો મેં જોયા છે. તો હું એવું પણ વિચારું કે યાર આપણા પાસે બે કે ત્રણ મોબાઈલની જરૂર શું પડે? પણ મિત્રો એનો પણ કંઈક રીઝન હશે કે એક મોબાઈલ દ્વારા કંઈક ઓનલાઈન યા કંઈક બાબતનું એ વ્યક્તિ કામ કરતો હશે તો બીજા મોબાઈલને ફોનથી વાત કરવા પણ કામ લાગતું હશે. હોઈ શકે છે દરેક લોકોની પસંદગીઓ મેં કીધું એ પ્રમાણે અલગ અલગ, દરેક લોકોની સોચ વિચાર પણ અલગ અલગ છે, તો એ લોકોને બે ત્રણ મોબાઈલની જરૂર પડતી પણ હશે. પણ મને પર્સનલી એવું લાગે કે યાર વ્યક્તિ પાસે એક મોબાઈલ હોય, બે સિમ કાર્ડ હોય તો કોઈ વાંધો ના આવે. કદાચ સિમ કાર્ડ અલગ અલગ હોઈ શકે છે કે અમુક લોકો પર્સનલી વધારે ફોન કરતા હોય તો બીજો નંબર આપેલો હોય છે અને પર્સનલ યુઝ માટે પણ બીજો વ્યક્તિ કરી શકે છે, એ હોઈ શકે છે મિત્રો. હા, પણ જે લોકો સોશિયલ મીડિયામાં કામ કરતા હોય યા કોઈક મોબાઈલ ફોનમાં કંઈક યુઝ કરતા હોય, જોબ યા ગમે તે બાબતમાં મોબાઈલ ફોન વડે કંઈક કરતા હોય, એમને મોબાઈલ બે મોબાઈલની જરૂર પડે છે. ખાસ કરીને મારા જેવા લોકોને પણ બે મોબાઈલની જરૂર છે, પણ અત્યારે હું નથી બે મોબાઈલ વાપરવા નથી માંગતો. લઈશું આપણે પણ સોશિયલ મીડિયા માટે સ્પેશિયલ એક મોબાઈલ અલગ રાખવો છે, એક લોકો સાથે વાત કરવા યા અમુક બાહ્ય કારણોસર પણ એક મોબાઈલ જોઈએ.
પણ જે વ્યક્તિ નોકરી, ધંધો, જોબ કરે છે, કાર્ય કરે છે, એ લોકોને ખરેખર મોબાઈલ બેની જરૂર નથી. પણ આ એક આદત એવી મોબાઈલની પડી ગઈ છે સાથીઓ દરેક લોકોને કે યાર મોબાઈલ વિના ચાલતું જ નથી. મોબાઈલ આપણો એક સાથી બની ગયો છે, આપણો એક મિત્ર બની ગયો. આપણે એક ખુશ રાખવા માટે પણ મોબાઈલ ખૂબ જરૂરી છે. જો તમારી પાસે મોબાઈલ ના હોય ને તો તમારો ટાઈમ પણ પસાર નથી થતો સાથીઓ. પર્સનલી મને એવું ફીલ થયું છે, તો તમને પણ ફીલ આવું થયું હશે, આવી ફિલિંગ આવી હશે અને મારા જેવું તમને પણ લાગતું હશે ને મિત્રો, તો જરૂરથી કમેન્ટ કરજો, તો મારી પણ તાકાત વધે ને મોબાઈલને લઈને પણ કંઈક ટોપિક હજી આપણે બીજા બનાવીશું સાથીઓ. તો હું મારું એવું માનવું છે કે નવ નવ્વાણું તો નહીં દોસ્તો, પણ પંચાણું ટકા લોકોને મોબાઈલ ફોન જોવાની આદત છે. તો મોબાઈલ ફોન જોવો ના નથી, પણ સાથે સાથે બીજી બધી બાબતોનું પણ ધ્યાન રાખો. મનોરંજન માટે, સમય ટાઈમપાસ કરવા માટે યા ઘણા બધા ઉપયોગમાં મોબાઈલ તો આવે જ છે સાથીઓ. આપણે મોબાઈલને ખરાબ વસ્તુ નથી ગણતા, પણ પર્સનલી આ મને આદત પડી ગઈ છે મોબાઈલની, ખૂબ જ આદત. મારાથી મોબાઈલ બે મિનિટ યા કદાચ ચાર્જિંગમાં મૂકવું એટલી વાર દૂર રહેતો હશે, બાકી એના સિવાય મોબાઈલ મારો સાથી છે અને મોબાઈલ સાથે હું જ રહેતો જ હોય છે. દરેક બે મિનિટે વ્યક્તિ મોબાઈલ જોવે જ છે મિત્રો. આ પણ મેં એક અનુમાન લગાવ્યું છે, મેં ફિલિંગ કર્યું છે. દર બે મિનિટે દરેક વ્યક્તિ મોબાઈલ સરેરાશ દર બે મિનિટ પછી મોબાઈલ જોવે જ છે સાથીઓ. તો જો તમને મારી વાત સાચી લાગી હોય અને સારી લાગી હોય તો મિત્રો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.